આજે એક એવી ક્લાસિક વાર્તાની વાત કરીએ જે દયા, વિશ્વાસઘાત અને હા, ચતુરાઈ વિશે ઘણું બધું કહી જાય છે. આ છે દયાળુ ખેડૂત અને એક દગાબાઝ મગરની વાર્તા. ચાલો જોઈએ કે આમાંથી આપણને જીવનના કેવા પાઠ મળે છે.
તો આખી વાત એક સવાલ પર આવીને ઊભી રહે છે. કોઈના પર દયા કરો તો શું એનું પરિણામ હંમેશા સારું જ આવે કે પછી ક્યારેક દગો પણ મળી શકે? ચાલો, આ વાર્તામાં ઊંડા ઉતરીએ અને આ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ.
તો આપણી વાર્તાની શરૂઆત થાય છે એક ગામમાં. ઉનાળાનો કાળઝાળ તાપ હતો, બધું સુકાઈ રહ્યું હતું અને એવામાં એક સાવ સામાન્ય ખેડૂત એક એવી પરિસ્થિતિમાં મુકાય છે જ્યાં એની દયાની કસોટી થવાની હતી.
ત્યાં એક સુકાઈ ગયેલા તળાવના નાના ખાબોચિયામાં એક મગર અધમરી હાલતમાં પડ્યો હતો. એણે બૂમ પાડી, "મને બચાવો, આ તળાવ તો સુકાઈ ગયું છે. કોઈ મને પાણીવાળી જગ્યાએ લઈ જાઓ, નહીં તો હું મરી જઈશ." એની હાલત ખરેખર બહુ ખરાબ હતી.
હવે જુઓ, અહીંયા ખેડૂત માટે કેટલી મોટી મૂંઝવણ ઊભી થઈ. એક બાજુ એના દિલમાં દયા હતી અને બીજી બાજુ સામે મગર હતો જેનો ભરોસો ન કરાય. કરવું તો કરવું શું? દયાને અનુસરવી કે પછી પોતાના જીવનો વિચાર કરવો?
ખેડૂતને તો ડર લાગતો જ હતો. એણે કહ્યું પણ ખરું કે હું તને બચાવું, પણ પછી તું જ મને ખાઈ જાય તો? ત્યારે મગરે જાણે આંખમાં આંસુ લાવીને વચન આપ્યું, ના ના, તમે તો મારા પર ઉપકાર કરી રહ્યા છો. હું તમને કોઈ નુકસાન નહીં પહોંચાડું, પાકું વચન.
અને ખેડૂતનું દયાળુ હૃદય પીગળી ગયો. એણે મગરના વચન પર ભરોસો કરી લીધો. વિચાર કરો, એ ભારેખમ મગરને પોતાની પીઠ પર ઉપાડીને એ બીજા ગામ તરફ નીકળી પડ્યો એક નવા તળાવની શોધમાં. ચાલો, હવે આગળ વધીએ. ખેડૂત મહેનત કરીને એક સરસ મજાના તળાવ પાસે પહોંચી ગયો. એણે પોતાનું વચન પાળ્યું, પણ અહીંયા વાર્તામાં એકદમ ખતરનાક વળાંક આવે છે.
જેવો ખેડૂતે મગરને પાણીમાં ઉતાર્યો અને પાછા વળવા ગયો, ત્યાં જ મગરને જાણે જીવમાં જીવ આવ્યો અને એણે ખેડૂતની બધી દયા ભૂલીને સીધો એનો પગ પકડી લીધો.
અને પછી એ શું બોલ્યો ખબર છે? "હું કેટલાય દિવસથી ભૂખ્યો છું. આજે તો મારું ખાવાનું મળી ગયું." બસ, પેલા વચનનું શું થયું? બધું ગયું પાણીમાં. હવે તો ખાલી એની ભૂખ જ દેખાતી હતી.
ખેડૂત તો આઘાતમાં જ આવી ગયો. એણે રડતા રડતા બૂમ પાડી, "અરે, મેં તારો જીવ બચાવ્યો અને તું મને જ મારી નાખવા તૈયાર થઈ ગયો. આ તે કેવો ન્યાય?"
જ્યારે બધી આશા ખતમ થઈ ગઈ હતી, એ જ વખતે ખેડૂતની બૂમો સાંભળીને ત્યાં એક ત્રીજું પાત્ર આવ્યું અને આ પાત્રના આવવાથી આખી બાજી પલટાઈ જવાની હતી.
અને એ હતું એક ચતુર શિયાળ. હવે જુઓ, અત્યાર સુધી વાત દયા અને તાકાતની હતી, પણ હવે આખી રમતમાં બુદ્ધિ અને ચતુરાઈની એન્ટ્રી થાય છે. જોવો રહ્યું કે શિયાળ શું કમાલ કરે છે.
શિયાળે બહુ ચાલાકીથી નાટક કર્યું. એણે કહ્યું, ભાઈ, મને તો તમારી વાતમાં કંઈ ટપ્પો જ નથી પડતો. તમારે મને બરાબર શરૂઆતથી બતાવવું પડશે કે ખરેખર શું થયું હતું. આ સીધી રીતે કોઈની બાજુ લીધા વગર પરિસ્થિતિને કાબૂમાં લેવાની એકદમ સ્માર્ટ રીત હતી.
તો શિયાળે એક સિમ્પલ પણ જોરદાર આઈડિયા આપ્યો. આખી વાત સમજવા માટે આપણે આખો સીન ફરીથી બનાવવો પડશે, રિએક્ટ કરવું પડશે.
એની યોજના એકદમ સાફ હતી. એણે કહ્યું, પહેલાં તો તમે લોકો પાછા એ જ સુકાઈ ગયેલા તળાવ પર જાઓ. પછી ખેડૂતભાઈ, તમે આ મગરને બરાબર એ જ ખાબોચિયામાં પાછું મૂકી દો જ્યાં એ હતો. આમ કરીને શિયાળ આખી ગેમને રીસેટ કરી રહ્યો હતો.
મગર તો કદાચ પોતાના ઘમંડમાં જ હતો અથવા તો એને શિયાળની ચાલ સમજમાં જ ના આવી. એ તરત જ તૈયાર થઈ ગયો અને ખેડૂતે એને ફરીથી પીઠ પર બેસાડીને એ જ જૂની જગ્યાએ લઈ ગયો.
અને જેવો ખેડૂતે મગરને પાછો એ સૂકા ખાબોચિયામાં મૂક્યો, શિયાળે તરત જ ખેડૂતને ઇશારો કર્યો, ચાલો, હવે તમે તમારા રસ્તે આગળ વધો. તમે તો જઈ જ રહ્યા હતા, બરાબર ને? બસ, શિયાળની બુદ્ધિએ ખેડૂતનો જીવ બચાવી લીધો.
તો આ આખી નાટકીય વાર્તા પછી આમાંથી શીખવા જેવું શું છે? દયા, દગો અને બુદ્ધિની આ રમત આપણને શું શીખવે છે?
વાત બહુ સીધી છે. દયા રાખવી એ બહુ સારી વાત છે, પણ એની સાથે સાથે સમજદારી રાખવી પણ એટલી જ જરૂરી છે. જો આંખ બંધ કરીને દયા બતાવીશું તો કદાચ આપણું જ નુકસાન થઈ શકે છે. બુદ્ધિ એ સૌથી મોટું હથિયાર છે. અને અંતમાં આ વાર્તા આપણને એક બહુ મોટો સવાલ પૂછીને જાય છે. દયાળુ બનવું અને બુદ્ધિશાળી બનવું, આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે રાખવું? ક્યારે દિલનું સાંભળવું અને ક્યારે દિમાગનું? આના પર વિચાર કરવો ખરેખર ખૂબ જ જરૂરી છે.